ભારે વરસાદ બાદ શાકભાજીના ભાવમાં આવ્યો ઉછાળો. શાકભાજીના ભાવમાં ત્રીસથી લઈને પચાસ ટકા સુધીનો ભાવ વધારો. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની આવક ઘટી. ભારે વરસાદને કારણે શાકભાજીના પાકોને નુકસાન થયું હોવાને કારણે શાકભાજીની આવકમાં ઘટાડો. શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા. શાકભાજીના જથ્થાબંધ ભાવ પણ બમણા થયા. કોબીજ, ફલાવર, રીંગણા, આદુ, લસણ, ટમેટા, કોથમરી, મરચાં, લીંબુ, લસણ, ગુવાર, ભીંડો સહિતના શાકભાજી થયા મોંઘા. રીંગણાનો ભાવ પહેલા વીસથી ત્રીસ રૂપિયા પ્રતિ કિલો હતો, જે વધીને સિત્તેરથી એંસી રૂપિયા થયો. ટામેટા વીસ રૂપિયાથી વધીને ચાલીસ રૂપિયા પ્રતિ કિલો થયા. લીલા મરચાં પણ ત્રીસ રૂપિયા કિલોથી વધીને સાહીઠથી સિત્તેર રૂપિયા થયા. લસણ સો રૂપિયાથી વધીને ત્રણસોનું કિલો થયું. કોથમરી એકસો પચાસ રૂપિયા પ્રતિ કિલોથી વધીને ત્રણસો રૂપિયા પહોંચી. મેથી એકસો પચાસથી એકસો સાહીઠ રૂપિયાને કિલો હતી, જે ભાવ વધીને ત્રણસોથી ત્રણસો પચાસ થયા. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
તમારું નામ, વિગત અને શાકભાજીની શું સ્થિતિ?
Jitendra Israni, marketing yard, Dhoraji. આજે માર્કેટિંગ યાર્ડની અંદર શાકભાજીની આવક ઘટી ગઈ છે, કારણ કે વરસાદ બહુ પુષ્કળ પડ્યો છે. આજે માલ જે ખેતરમાં ઊભો હતો એ પણ ખરાબ થઈ ગયો છે, જેના હિસાબે આવક ઘટી ગઈ છે અને શાકભાજી ખૂબ જ મોંઘું થઈ ગયું છે. અને શાકભાજી જે કંઈ આવે છે એ પાણી ખાધેલું આવે છે. જે થડાવાળા શાકભાજી લઈ જાય છે એ લોકો પાસે પણ શાકભાજી રહેતું નથી. પચાસ ટકા ઉપર શાકભાજી બગડી જાય છે. બગડી જવાના હિસાબે અત્યારે ભાવ આસમાને ચડી ગયા છે. બધી શાકભાજીના ભાવ અત્યારે, કોબી જે સસ્તું હતું અત્યારે કોબી પણ મોંઘું થઈ ગયું છે. રીંગણા મોંઘા થઈ ગયા છે, મરચાં મોંઘા થઈ જાય. રીંગણા અત્યારે સાઠ, સિત્તેર, એંસી રૂપિયા સુધીના કિલો હોલસેલમાં જાય છે. પછી ટમેટા પાંત્રીસ, ચાલીસ, ત્રીસથી ચાલીસ રૂપિયા હોલસેલમાં છે. પછી મરચાં છે એ પણ સાઠ, સિત્તેર રૂપિયા હોલસેલમાં થઈ ગયા છે. જે ત્રીસ ચાલીસ રૂપિયા બે દિવસ પહેલાં પચીસ ત્રીસ રૂપિયા મરચાં હતા એ આજે વધીને સાઠ સિત્તેર રૂપિયા સુધી મરચાં પહોંચી ગયા છે. લસણની વાત કરીએ તો સૂકું લસણ દિવસે દિવસે ભાવ વધતા જ જાય છે. અત્યારે ત્રણસો ઉપરનું કિલો લસણ જાય છે. પછી કોથમરીની વાત કરીએ તો કોથમરી પણ અત્યારે ત્રણસો રૂપિયાની આસપાસ કિલો છે. મેથી પણ અત્યારે દોઢસો બસોથી લગાડીને ત્રણસો સાડા ત્રણસો સુધી કિલો છે. બધી શાકભાજીના ભાવ આસમાને ચડી ગયા છે. શાકભાજી બધું પાણી ખાધેલું આવવાને હિસાબે શાકભાજી રહેતું નથી અને શાકભાજીના ભાવ ખૂબ જ આસમાને છે.
મારું નામ ભારતીબેન.
કેતભાઈ મકવાણા. ઘણા સમયથી વરસાદ આવી રહ્યો હતો, વરસાદે વિરામ તો લીધો.
પણ શાકભાજી અને ગૃહિણીના બજેટ ખોરવાઈ ગયા છે.
શાકભાજી લેવા જાય ને તો સમસ્યા સર્જાઈ ગઈ.
કે રોજબરોજના શાકભાજી જતા જોતા હોય એના ભાવ આસમાને પહોંચી ગયા. રીંગણા, બટેટા, ટમેટા, મરચાં, કોબીજ, લીંબુ, ગુવાર એ બધાનો ભાવ વધી ગયો છે. એને જો જોઈએ ને તો ટમેટા સાઠ રૂપિયાના કિલો હોય, એકસો ને વીસ
થઈ ગયા. રીંગણા પચાસ રૂપિયાના અઢીસો થઈ ગયા.
રૂપિયા.
તો ભાવ વધી જાય અને શાકભાજીનો ભાવ થઈ જાય તો ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ જાય. લસણ, ડુંગળી એ પણ.
ચોમાસાની સિઝનમાં ભાવ વધી જાય છે, તો આ ભાવ વધી જાય એના કારણે ગૃહિણીઓના બજેટ ખોરવાઈ જાય છે.
તમારું નામ અને
હું ઈરવા વ્યાસ, સંજયનગરમાં રહું છું. આ છે મોંઘવારીમાં વાત કરીએ તો શાકભાજીની દિન પ્રતિદિન વધતા જ જાય છે, નામ લેવાતું નથી. કઠોળના ભાવ, બાળકોને શું ખવડાવીએ? બાળકને આરોગ્યમાં એમ કે છે કે એને લીલા શાકભાજી ખવડાવો, પણ શું કરીએ, ક્યાં જઈએ, સ્ત્રીઓ શું કરે? કારણ
કયા શાકભાજીના ભાવ વધ્યા છે?
અંદર ટમેટા, રીંગણા, મરચા, ગુવાર અને જે બટેટાના ભાવ આસમાને ગયા, શું ખવડાવીએ?
કે
ક્યાં કેવા ભાવ થયા છે? શું
અત્યારે રીંગણાના સોના કિલો, મરચા પણ સોના કિલો, ટમેટા પણ સો એકસો ચાલીસ ને સોના આરે ગાળે છે, આસમાને પહોંચી ગયા છે.
ઘર ચલાવવું કેવું મુશ્કેલ?
અરે ખૂબ જ મુશ્કેલ છે કે કારણ કે ઘરની અંદર પરિસ્થિતિ એ કમાવાવાળા એક હોય અને આપણે શાકભાજીને એના કિંમત બહુ જ વધી ગઈ છે, એના લીધે ઘરની અંદર ખૂબ જ પરેશાન થઈ છે બધા.
શું કહેશો, બજેટ કેવું કરવાનું છે?
બજેટ છે એ સામાન્ય કર્યો, સામાન્ય માણસ લઈ શકે, બાળકોને ખવડાવી શકે. આપણે એમ કહીએ છીએ કે આપણા બાળકોની અંદર કુપોષણની સમસ્યા દૂર થાય. અનેક પ્રશ્નથી આપણે મોંઘવારી છે એ ભરડો લઈ રહી છે.